દુર્ગંતકાંત ભંગિનમ સદા સદાલ સંગિનમ દિને દિને નવમ નવમ નમામિ નંદ સંભવમ. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુવત્સવ મામકા પાંડવા ચૈવ કિમ કુર્યત સંજય. પ્રેમ ભાવ સાથે આપણે સનાતન ધર્મની જય જયકાર કરીએ. બોલો સિદ્ધ રામદેવજી મહારાજની, જ્યોત સ્વરૂપ અલખ ધણીની, સનાતન ધર્મ કે સદગુરુદેવ લક્ષ્મીચંદ બાપુની. પરમાત્માની અસીમ કૃપાથી ધરણી એવી આ ધરા એટલે અરણ્ય પ્રદેશ, અને આરણ્ય પ્રદેશને જો કોઈ સંત મહાપુરુષ આ તપસ્થલી, આ સુગંધિત ભૂમિ, આ દિવ્ય ભૂમિની અંદર તપ કરીને જો એક ધામ બનાવી દે, એક તીર્થ બની દે, બનાવી દે એવા કોઈ સંત મહાપુરુષ હોય તો એ આપણી વચ્ચે લક્ષ્મીચંદ બાપુ છે. કે આ ભૂમિને તપોમય બનાવી દિવ્ય અને એ ભૂમિ ઉપર જ્યોતું જાગૃત કરે, અને એ જ્યોત કેવી કે એ સનાતન ધર્મની જ્યોત, એ અલખની જ્યોત, એ બાર બીજના ધણીની જ્યોત અહીં જાગૃત કરી છે. એવા સંત મહાપુરુષ કોઈ હોય તો એ લક્ષ્મીચંદ બાપુ છે. એમના નિશ્રામાં, એમની છત્રછાયાની અંદર મારા એવા આત્મજ એવા મારા પ્રિય પાત્ર એવા પરમ પૂજ્ય સંત શ્રી યોગેશ બાપુના ચરણમાં પણ કોટી કોટી વંદન કે જે એમણે આ સનાતન ધર્મ માટે, પોતાના સ્વધર્મ માટે, પોતાના કંઈક ધર્મને જાગૃત રાખવા માટે, એ જ્યોતને જાગૃત રાખવા માટે એ એની અંદર દિવેલ પૂરું છે, એની અંદર ઘી પૂરું છે, એવા કોઈ સંત મહાપુરુષ હોય તો એ યોગેશ્વર બાપુ છે. એમને જોરદાર તાળીઓથી વધાવીએ. અમે બધા તો આવ્યા છે, પાછા કાલે સવારે વયા જવાના છે, પણ અમને બધાને અહીં આવકારવા, અમને બધાને આદર સત્કાર આપવા માટે કોઈ પાયો, આપણું મકાન બાંધીએ તો એમાં પાયો હોય. પેલા મકાન બાંધીએ તો એની અંદર પાયો હોય તો મકાન ઊભું રહે, અને આપણે બધા એમાં વસવાટ કરીએ એ મકાનની અંદર સુંદર મજાનું મકાન હોય તો એવા પાયા સ્વરૂપ અહીં જેમણે અહીંયા પાયો ખોદ્યો અને એ પાયા રૂપી સ્તંભ ઊભો હોય તો આ આ યોગેશ બાપુનો આ બધો પરિવાર છે, અને એની અંદર આપણી મકાનની અંદર લીલા લહેર કરી રહ્યા છે. એ આ અલખ ધણીનો, એ આ અલખનો દરબાર અને એ આ સનાતનની વાતો. આપણે બધા ભેગા થયા છીએ, શા માટે થયા છે? મારો એક પ્રશ્ન છે અહીં, કોઈ કહે છે?
આપણે જમવા માટે ભેગા થયા છે બાપુ, પ્રસાદ લેવા માટે ભેગા થયા છે નહીં, શેના માટે ભેગા થયા છે? આપણા ધર્મને ટકાવવો છે એના માટે આપણે ભેગા થયા છે. અને આ બધા ધર્મને ટકાવશે એટલો મને અંદરથી ગર્વ છે બાપુ, આ બધા જ ટકાવશે. બીજી વાત કે અહીં ભક્તિ છે, આ ભૂમિ ઉપર તપ છે બાપુનું, કેટલાય વર્ષોનું તપ છે. એટલે હું ને તમે આ ભૂમિ ઉપર બેઠા છીએ, આ જંગલની અંદર મંગલ કરવું ને આ જંગલની અંદર આવી દિવ્ય જ્યોતિને પ્રગટ કરવી, જળહળ જ્યોતિ પવન દ્વારા. કેટલો પવન આવે પણ એ જ્યોતિને ઠરવા ન દે એવા કોઈ સંત મહાપુરુષ અને એવા સદગુરુએ અહીં જ્યોતિમાં દિવેલ ઉમેર્યો છે. એ જ્યોતિ ક્યારેય ઠરશે નહીં. અને આ જંગલની અંદર એક દિવસ યાદ રાખજો મંગલ થઈને રહેશે, અને મંગલ આજે થયું છે. અહીં કઈ ભક્તિ ને સાર્થક કરવા માટે કોઈ સંત મહાપુરુષની જરૂર પડે, અને એવા સંત મહાપુરુષ એટલે લક્ષ્મીચંદ બાપુ છે. એને ભક્તિ કરી. આપણે બધા અત્યારે ભજન કરીએ છીએ, સુંદર મજાનું ભોજન પણ આપણે લીધું, પ્રસાદ પણ લીધો, એ બધું તો સાચું જ, પણ આજે ભેગા થયા છે શેના માટે ભેગા થયા છે? પરમાત્માને કોઈને આપણે એમ કહીએ પરમાત્માને જોવા છે બાપુ, કોઈ બતાવશે? પણ પોતાના ધર્મની અંદર જો વિશ્વાસ હોય, આપણને સનાતન ધર્મની અંદર વિશ્વાસ હોય, આપણે હિન્દુ છીએ એવો વિશ્વાસ હોય, તો ચોક્કસ પરમાત્મા તમારા ઘરે આવે એવો કોઈ શંકાને સ્થાન નથી. અહીં ભેગા થયા છે માત્ર ને માત્ર સનાતન માટે. સનાતન એટલે શું? સનાતનનો અર્થ શું થાય? થોડો આજે સમય વધારે લઈશ, માફ કરજો. સનાતનનો અર્થ શું થાય મને કહેજો આજે. કોઈને ખબર છે? આપણે કહીએ સનાતન સનાતન સનાતન, પણ એ શાશ્વત ધર્મને સનાતન ધર્મ કીધો છે. ક્યારે એનો એમ કહેવાય આરંભ પણ નથી થતો અને ક્યારે એનો અંત નથી થતો એવો કોઈ ધર્મ હોય તો એ સનાતન ધર્મ છે. એ આદિ અનાદિથી ચાલ્યો આવતો ધર્મ હોય તો એ આ સનાતન ધર્મ છે, એનો ક્યારેય અંત નહીં થાય. આ સૃષ્ટિનો આરંભ થયો ત્યારે પણ આ સનાતન ધર્મ હતો, આ સૃષ્ટિનો અંત થશે ત્યારે પણ આ સનાતન ટકેલો છે, સનાતન ધર્મ ટકેલો છે, સનાતન ધર્મ ટકેલો છે. અને ઈ સનાતન ધર્મના આપણે બધા બાળ છે. ઈ ધર્મ હિન્દુ ધર્મના આપણે બાળ છીએ તો કેમ માએ કાંગલાની જેમ જીવવું જોઈએ? કેમ બીજો ધર્મ પકડવો જોઈએ? ગીતાજીની અંદર સ્પષ્ટ લખ્યું છે, સર્વ ધર્મ પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. ધર્મ રક્ષતી રક્ષત. જો આપણે ધર્મની રક્ષા કરશો તો ધર્મ આપણી રક્ષા કરશે. પણ ઊંધું થઈ ગયું છે અત્યારે. પરમાત્માને જોતા છે પણ ધર્મ સાથે નથી ચાલવું બાપુ. શ્રી હરિને મેળવવા છે પણ ગુરુ નથી જોતા. ગુરુ વિના ભક્તિ, ગુરુ વિના ભક્તિ મળે, ગુરુ વિના મુક્તિ મળે, ગુરુ વિના મોક્ષ મળે? મને કયો. આવા સદગુરુ મને તમને મળ્યા છે લક્ષ્મીચંદ બાપુ જેવા. એમના નિશ્રામાં અત્યારે આ ધૂણીને જાગ્રત રખાવી છે. એવા યોગેશ્વર બાપુ મને તમને મળ્યા છે. એની સાથે આપણે એની રાહે ચાલીએ અને ધર્મને બાપુ તમે એકલા નથી, સનાતન ધર્મને રાખવા વાળા અમે બધા સાથે છીએ એવો હવે આપણી અંદર ગર્વ હોવો જોઈએ. અમે સાથે છીએ બાપુ. કયો હવે શું કરવું છે અમારે સનાતન ધર્મ માટે? હું તો પાંચસો છસો કિલોમીટર બાપુનો આગ્રહ હતો કે આપ સનાતન ધર્મની વાતો કરવી છે બાપુ. અડધી રાતે મેં કીધું ફોન કરજો ગમે ત્યારે. સનાતન ધર્મ માટે તો અમે બેઠા છીએ, અમે ઊભા છીએ ને અડીખમ છીએ. સનાતન ધર્મ સાથે જો આપણે છે તો સનાતન અને સંત મહાપુરુષ આપણી સાથે છે. આપણે સંતોના ચરણમાં ગયા હતા, કોઈ મને કહેજો. પણ આ ભૂમિ ઉપર આવા સંત મહાપુરુષનું તપ છે ત્યારે આવા સંતોના દર્શન થાય છે, આવા ભૂદેવોના અહીંથી દર્શન થાય છે. કે સનાતન એટલે શાશ્વત ધર્મ કીધો છે. મનુસ્મૃતિની અંદર સનાતનના દસ લક્ષણો બતાવ્યા છે. ક્યારે શાસ્ત્રની અંદર પ્રવેશ કરો, બીજા બધા ધર્મની અંદર અલગ અલગ બધાના પુસ્તકો હોય છે, કોઈનો આપણે વાદ વિવાદ ન કરતા, પણ આપણો ધર્મ શું છે આપણે એને ટકાવીએ. ભગવદ્ ગીતા ગમે ત્યારે ખોલો ને તમારો જો એમ થાય કે મૃત્યુ હવે કાંઈ રહેવું નથી, આ સંસારની અંદર કાંઈ નથી, ત્યારે એકવાર આપણો સનાતનનો, આપણો હિન્દુનો ગ્રંથ છે એ મહાભારતનો એક માત્ર નાનાના માનો નાનામાં નાનો ગ્રંથ હોય તે ભગવદ્ ગીતા છે. એને ખોલજો, મૃત્યુને વાળીને જન્મ તરફ વાળશે. એ આપણો આ ભગવદ્ ગીતાનો ગ્રંથ છે. આપણે છોડી દઈએ છીએ, એ મહાભારતને આપણે છોડી દઈએ છીએ, એ ભાગવતને આપણે છોડી દઈએ છીએ, એ રામચરિતને આપણે છોડી દઈએ છીએ અને આપણે બીજા ગ્રંથો તરફ, આપણે બીજા પુસ્તકો તરફ વળીએ છીએ. નહીં, પણ પોતાનો ધર્મ જ પોતાનો ધર્મ જ મહાન ગણવો જોઈએ. આપણે ઘણી બધી વાતો કરીએ કે હું ધર્મ માટે આમ કરું છું, ધર્મ માટે આવી રીતે કરું છું, પણ નહીં, અહીંથી એટલું જ કહીશ કે આપણો ધર્મ એ જૂનો છે, આપણો ધર્મ આદિકાળથી છે અને એ ધર્મને કોઈ ટકાવનારા જો હોય આ કળિયુગની અંદર તો પીર રામદેવજી મહારાજ પોતે છે, નકળંગી રાવ.
ધૃતિ, ક્ષમા, દમ, અસ્થિ, શોચ, ઇન્દ્રિય પર નિગ્રહ રાખવો, બુદ્ધિ, જ્ઞાન, વિદ્યા, સત્ય અને અક્રોધ. તમારે શાસ્ત્રની અંદર પ્રવેશ કરવો પડશે. આપણે વિદ્યા પ્રાપ્ત કરવી હોય તો આપણી પાસે કઈ રસ્તો છે? વિદ્યા દદાતિ વિનયમ વિનયાત યાતિ પાત્રતામ પાત્રતા ધનમ આપનોતિ ધનાત ધર્મ તથા સુખમ. આ પરિવાર જે ભારતીય પરિવાર છે ને બાપુ, એમનો અહોભાગ્ય છે. વિદ્યા દદાતિ વિનયમ વિનય, વિદ્યા આપણને શું શીખવાડે? આપણે આ મનુસ્મૃતિના દસ લક્ષણો છે એમાં આપણે વિદ્યા ઉપર લઈએ તો વિદ્યા મને તમને શું શીખવાડે છે? વિનય શીખવાડે છે. સારી વિદ્યા પ્રાપ્ત થાય, આપણે સદધર્મનો માર્ગ અપનાવીએ તો એમાં વિનય પ્રાપ્ત થાય ને. વિદ્યા દદાતિ વિનયમ વિનયાત યાતિ પાત્રતામ. જો વિનય સારો હોય, વિવેક આપણી અંદર સારો હોય તો પાત્રતા ઓટોમેટિક મળે. વિદ્યા દદાતિ વિનયમ વિનયાત યાતિ પાત્રતામ પાત્રતા ધનમ આપનોતિ. પાત્રતાથી શું મળે? સારું ધન, શ્રેષ્ઠ ધન પ્રાપ્ત થાય અને એ શ્રેષ્ઠ ધનથી વિદ્યા દદાતિ વિનયમ વિનયાત યાતિ પાત્રતામ પાત્રતાત ધનમ આપનોતિ ધનાત ધર્મ તથા સુખમ. આવા ધર્મનું કાર્ય થઈ શકે. એ ભારતીય પરિવારને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ કે આમણે આવા ધર્મનું કાર્ય કર્યું. અને કેવો ધર્મ? સુખદાયી ધર્મ. આપણે અત્યારે નાનામાં નાનો જીવ હોય એને હાનિ પહોંચાડીએ છીએ. આપણા ધર્મની અંદર એવું કે લખ્યું છે? બતાવો બાપુ, એક ગ્રંથની અંદર એક પણ ગ્રંથમાં એવું લખ્યું હોય તો બતાવો કે ધર્મની હાનિ કરીને આપણને સુખની શાંતિ મળે. તો આપણે બધા શું કરીએ છીએ? હે, માંસાહાર કરવો આપણા શાસ્ત્રની અંદર લખ્યું છે. જ્યારે સમુદ્ર મંથન થતું હતું ત્યારે એમાંથી શું નીકળ્યું? કોઈ મને કહેશે હાથ ઊંચો કરીને સમુદ્ર મંથન થતું હતું. આપ બોલી શકો છો, મારી સાથે છો તમે બધા, હું તમારી જેવો જ છું અને તમે મારી જેવા જ છો. આપણા કોઈમાં આપણા કઈ ફેર નથી. તમે મનુષ્ય છો ને હું મનુષ્ય જ છું. મને સાંભળવા માટે નહીં પણ જવાબ પણ દેજો કે સમુદ્ર મંથન થયું હતું ત્યારે શું નીકળ્યું હતું બાપુ? ચૌદ રત્ન નીકળ્યા હતા, સાચું. બીજું શું નીકળ્યું હતું? અમૃત અને ઝેર નીકળ્યું હતું ને, મદિરા નીકળ્યો હતો ને. તો અમૃત કોને ગ્રહણ કર્યું? દેવોએ ગ્રહણ કર્યું ને. મદિરા કોને ગ્રહણ કર્યા? દૈત્યોએ. તો આપણે કેવા ગણાઈએ? આપણે મદિરા ગ્રહણ કરીએ, આપણે દારૂ પીએ તો કેવા ગણાઈએ? એવું મને વાત કરજો. આ સંભળાય છે? તમારા કાનો સુધી અવાજ આવે છે?
ખોટું ન લગાડતા, પણ આપણે કેવા ગણાઈએ મદિરા પાન કરીએ તો? જવાબ આપો હવે મને. આ છસો કિલોમીટર દૂરથી આવ્યો છું, તમે બધા મૌન છો, મને કઈ સમજાતું નથી. હવે કઈ મારું સમજાય છે કે નહીં? ગુજરાતી સમજાય છે? સમજાય છે ગુજરાતી? તો મને કયો, મદિરા પાન કરાય? હે, શું કહો છો? જોરથી અવાજ બાપુ, કઈ આ અવાજ તો આવતો નથી. મદિરા પાન કરાય કે અમૃત ગ્રહણ કરાય? હા, તો અત્યારે શું થઈ રહ્યું છે? આપણે શેનું પાન કરી રહ્યા છીએ અત્યારે? અમૃતનું પાન કરી રહ્યા છે. મારે તમને, મારે બધાને તમને શીખવાડવું છે કે આપણે સતનો માર્ગ પકડીએ. ગાંધી બાપુના ઘણા બધા સૂત્ર હતા, સત્ય અહિંસા પાળવો ધર્મ. કોઈને કેવો ધર્મ પાળવો કે કોઈની અહિંસા ન કરવી, સત્યના માર્ગ ઉપર ચાલવું. ભાગવતજીના ત્રીસ લક્ષણો બતાવ્યા છે. સનાતન ધર્મના કેટલા લક્ષણો બતાવ્યા છે ભાગવતજીની અંદર? ત્રીસ લક્ષણો બતાવ્યા છે. એમાં કીધું શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્ય આત્મનિવેદનમ. આપણી અંદર છે કે નહીં એ વિચારજો. આમાંથી બાપુ એક લક્ષણ જો પકડાઈ જાય, ત્રીસ લક્ષણો બતાવ્યા છે એમાંથી એક લક્ષણ જો આપણી અંદર પકડાઈ જાય તો પરમાત્માને પણ એમ થાય કે અંત સમયે માને આને લેવાવું છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ, આપણે શ્રવણ કરી રહ્યા છીએ અત્યારે, હરિસ્મરણ કરી રહ્યા છે, કીર્તન કરી રહ્યા છે, પાદ સેવન કરી રહ્યા છે. જે ભૂમિ ઉપર કોણ ચાલેલા છે? આ ભૂમિ ઉપર આપણા કોણ છે? રામ ભગવાન, પ્રભુ શ્રી રામચંદ્રજી ભગવાન જ્યાં ભૂમિ ઉપર ચાલ્યા છે એ ભૂમિ કેવી ભૂમિ છે? હે, અમૃતમયી ભૂમિ છે ને. તો આપણે શેનું પાન કરીએ છીએ? પાદ સેવન. એ રામની ભૂમિ, એમાં કોઈ સંત મહાપુરુષ, એટલે સંત મહાપુરુષ એટલે લક્ષ્મીચંદ બાપુ. લક્ષ્મીચંદ બાપુએ અહીં ભજન કર્યો, ભજન કરીને દિવ્ય જ્યોતિને પ્રગટ કરી. એ દિવ્ય જ્યોતિ દ્વારા દિવ્ય અમૃત પ્રગટ થાય છે અને અમૃત હું ને તમે ગ્રહણ કરી રહ્યા છે. એ આ તાકાતવાળી ભૂમિ છે, આ તપસ્થલી છે, આ સુગંધિત ભૂમિ છે, આ દિવ્ય ભૂમિ છે. નત્વા ભગવતે જાય લોકાનામ ધર્મ હેતવે વક્ષે સનાતનમ ધર્મ નારાયણ મુચ્યતામ. પરીક્ષિત રાજા પૂછે છે ભાગવતની અંદર, કોને પૂછે છે? નારદજીને પૂછે છે, સનાતન ધર્મ એટલે શું?
સનાતન ધર્મ વિશે મને કયો. ત્યારે નારદજી સુંદર મજાનો સનાતન ધર્મ સમજાવે છે. પણ આપણે ભાગવતને ખોલીએ તો સનાતન ધર્મ આપણને સમજાય ને. આપણે ઇતર પુસ્તકોનું જ્ઞાન મેળવીએ છીએ, બીજાના પુસ્તકોનું જ્ઞાન મેળવીએ છીએ, બીજાના ધર્મ તરફ વળીએ છીએ, પણ નહીં, બીજાનો ધર્મ નહીં, આપણો ધર્મ આદિ અનાદિથી ચાલ્યો આવે છે. એ ધર્મને હું ને તમે અપનાવીએ. બીજાનો ધર્મ તો આ આ સૃષ્ટિ ઉપર બીજા અગિયાર ધર્મો છે, પણ એમાંનો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ ધર્મ હોય તો એ સનાતન ધર્મ છે. સિક્કો મારી દીધો છે, રામે સિક્કો માર્યો, કૃષ્ણએ સિક્કો માર્યો, રામદેવજીએ આ કળિયુગની અંદર કીધું છે કે જે સનાતન ધર્મને પકડશે એ મુક્તિના માર્ગે મોક્ષ તરફ વળશે. એ સનાતન ધર્મ છે. આગળ કે સ્વધર્મ, સર્વધર્મ પરિત્યજ્ય, બધા જ ધર્મોને ત્યજીને સનાતન ધર્મને પકડીએ તો નર નારાયણ રાજી થાય, પરમાત્મા શ્રી રાજી થાય. હવે એમ કહીએ કે આપણું આ ખોળિયું છે, આપણું આ શરીર છે, ખોળિયામાં ન સમજાય તો આપણું આ શરીર છે ને, એમાં આત્મા ન હોય તો, એમાં જીવ ન હોય તો, હે એ શરીરને હળગાઈ દે ને, ગમે ને બાપુ દાટી દે, કાં તો હળગાઈ દે, કાં તો દફનાવી દે એ શરીરને, પણ એની અંદર આત્મા ને જીવ હોય તો કોઈ કાર્ય શરીર કરી શકશે? એમ આપણા ધર્મની અંદર સનાતન ધર્મ ટેક્યો છે, મારો ને તમારો કોઈ વાળ વાકો નહીં કરી શકે. એ સનાતન ધર્મ છે કે જીવને એ જ આત્મા છે, એના થકી જ હું ને તમે અત્યારે જીવતા છે, નકર કાલ સવારે જ આપણું બધાનું મૃત્યુ હોય. આ સનાતન ધર્મ ન ટક્યો હોય તો બાપુ આપણે શેના તરફ વળ્યા છીએ? આ કળિયુગની અંદર પ્રાચત્ય સંસ્કૃતિ તરફ વળ્યા છે. અંગ્રેજ લોકો આવ્યા અને એવું ઘૂસું નાખીને ગયા પ્રાસત્ય સંસ્કૃતિનો. આપણો ધર્મ મૂળ ધર્મ છે એ ભૂલાવી દીધો છે બાપુ. એ મૂળ ધર્મને કોઈ પાછો જાગૃત કરવા વાળો કોઈ હોય તો આવા સંતો મહાપુરુષો છે, અમારા આત્મા જેવા યોગેશ્વર બાપુ જેવા, કે એને આ અરણ્યની અંદર શરણ્ય બનાવ્યું એવા કોઈ સંત મહાપુરુષ એટલે યોગેશ્વર બાપુ. જોરદાર તાળીઓથી ફરી આપણે એમને વધાવીએ કે મને તમને સનાતન ધર્મ તરફ વાળે છે, બીજા માર્ગ તરફ નહીં. શું આપણે એમ કે કોઈ પક્ષીની હિંસા કરીને ખાવાથી કે એનું ગ્રહણ કરવાથી આપણને પરમાત્મા રાજી થશે એવું કે શાસ્ત્રમાં લખ્યું છે? પરમાત્મા મળશે? આપણું ભરણ પોષણ જીવને મારીને ખાવાથી એક જીવને મારી બીજો જીવ રાજી થાય એવું શાસ્ત્રની અંદર લખ્યું છે બાપુ? તો આપણે શું કરીએ છીએ અત્યારે?
કેમ જવાબ નથી આપતા? આપણી પાસે જવાબ નથી આનો. મેં અહીંથી પ્રશ્ન કર્યો, તમારી પાસે જવાબ છે? નથી. એનું કારણ મૂળ છે કે આપણે એક જીવને મારીને આપણે રાજી થઈએ છીએ, એમાં પરમાત્મા રાજી થશે? મને આ કે ના કયો, પરમાત્મા રાજી થશે? પાછળથી બધા આ કે ના કહેવા જોઈએ. પરમાત્મા રાજી થશે એક જીવને મારીને ખાવાથી? પાછળથી જવાબ નથી આવતો. હે, બરોબર છે, ન થાય રાજી. જવાબ આપવાનો છે, પ્રશ્ન મારે કરવાનો છે. આજે આનંદ છે, આજે સનાતન ધર્મની વાતો કરીએ છે. યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ. યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાનિર્ભવતિ ભારત. જો આપણો ભારત ધર્મ ટક્યો, ભારત દેશ ધર્મ ટક્યો હોય તો એનાથી ટક્યો છે, ઋષિ મુનિથી ટક્યો છે. અને એ ઋષિ મુનિ એટલે આ કળિયુગના સંત મહાપુરુષ, જ્ઞાની પુરુષ. એ મને તમને પાછા સનાતન ધર્મ તરફ વાળે પણ નહીં. એ પેલા આપણે વળી જવાનું છે. બાપુ હવે અમે વળી ગયા છીએ એમ કહેવાનું. હવે તમે ખાલી અમને એમ કહેવાય કે ત્યાંથી પોકારો કરો અને અમે પોકારા કર્ણ દ્વારા સાંભળીએ. આ મારે સાંભળવું છે અહીંથી. બાપુ ત્યાંથી પોકાર કરે ને તમે સાંભળશો? કેવો સનાતન ધર્મ તરફ વળી ગયા છીએ? હે, અમે બીજો ધર્મ નહીં અપનાવીએ? કેહો. આ જ્યાં સુધી આ વિડીયો દ્વારા અત્યારે લાવ્યું હશે કે નહીં મને ખ્યાલ નથી, પણ આ સનાતન ધર્મની વાતો આજકાલમાં કે ગમે ત્યારે આ ચડશે ત્યારે બીજા પણ જે નથી વળેલા આપણા હિન્દુ લોકો પણ એમને પણ જાગૃતતા આ લાઈવ દ્વારા, વિડીયો દ્વારા, ફોટોગ્રાફી દ્વારા આવશે. હું કોઈ ધર્મની હાનિ નથી કરતો, પણ આપણા ધર્મનો ધ્વજ ફરકાવવા ઈચ્છું છું. એ ધર્મ એટલે આપણે અત્યારે આપણે જોઈએ તો આપણા વડાપ્રધાન પણ આની સાથે જોડાયા છે, અને એ સાથે જોડાયેલા વડાપ્રધાન એટલે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કે એને પણ સનાતન ધર્મનો ધ્વજ ફરકાવ્યો છે, અને અમે પણ એની સાથે છીએ સંતો મહાપુરુષો કે આ સનાતન ધર્મનો ધ્વજ ફરકાવીએ છીએ. તમે સૌ સાથે? બાપુ તમે પૂછો તો આ છે બધા સાથે? આજે બાપુના હાથે મારે પૂછાવું છે. બાપુ જો પછી તમે નહીં હોય તો પાછા અત્યારે એમ કે મંદિરે આવીએ ને, મંદિરે હોઈએ ને સારા વિચારો આવે અને સિદ્ધ વિચારો આવે ગોરધનભાઈ. પાછા મંદિરની બહાર જઈએ ને એટલે પાછા હતા એવા ને એવા, એવા નથી થવાનું આપણે.
પોદળો બનવાનું છે, પણ એ પોદળો ગાયનો પોદળો છે, એ પાછો છાણું થાય ને છાણામાંથી આવો દિવ્ય ધૂપ થાય એવું આપણે બનવાનું છે. એ પોદળો પાછો કચરાય ને પછી દુર્ગુણ આવે એવું નથી બનવાનું, એમાંથી સગુણ આવે એવું બનવાનું છે. એમાંથી ગુણ પ્રજ્વલિત થાય. શું કેવું, મજા આવે છે કે નહીં? તો આપણે આગળ હજી વાતો કરીએ સનાતન ધર્મની. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. આપણે કેવું કર્મ કરીએ છીએ? કર્મ અને કર્તા બંને એક રાખીએ છીએ ને. બાપુ સમય નથી લેતો ને વધારે, હે? તો ફરી વાર મળશું, સમય નથી લેતો ને. હા, તો પાંચ મિનિટ લઈને કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. આપણે કેવું કર્મ કરીએ છીએ? કર્મ આપણે કરવું છે ને કર્તા આપણે બનવું છે. પણ એટલું યાદ રાખજો, કર્મ આપણે કરવાનું છે, કર્તા પરમાત્માને બનાવવાના છે. આપણી ઉપર બધું આપણી ઉપર છોડી દીધું છે. કર્મ આપણે રાખ્યું છે અને કર્તાય આપણે જ રહીએ છીએ. પણ કર્મ જેવું કરશો ને એવું ફળ મળશે. કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મ તું કર, ફળ તને ઓટોમેટિક મળી જશે. આપણે પક્ષી મારીને સારું કર્મ કરીએ છીએ, હે? એનું ભક્ષણ કરવાથી સારું કર્મ કરીએ છીએ? નહીં. રાઈટ વાત છે, સાચી વાત છે, સત્ય વાત છે. સારું કાર્ય નથી કરતા, પણ એટલું જ કહીએ છે કે કર્મ સારું કરે અર્જુન, તને ફળ આપી દેશે પરમાત્મા. એટલે આપણે કર્મ કેવું કરવાનું છે? સાત્વિક ભોજન ગ્રહણ કરવાનું છે, નહીં કે કોઈની જીવની હાનિ કરીને આપણે ભોજન લઈએ. ત્યારબાદ આગળ કીધું છે કે પ્રકૃતિ દ્વારા જ વિકૃતિ પ્રગટ થાય. જેવી પ્રકૃતિ હોય એવી વિકૃતિ પ્રગટ થાય. માટે અને બીજું કીધું વર્ણ બનાવ્યા છે આપણે, ચાર વર્ણ શાસ્ત્રની અંદર બતાવ્યા છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. જેને જે કાર્ય સોંપ્યું તો એ કાર્ય કરવાનું છે, પણ આપણે વિભિન્ન કાર્ય કરવા લાગ્યા છે. ચાર આશ્રમો છે, બ્રહ્મચર્ય, બ્રહ્મચર્ય પછી વાનપ્રસ્થ, સંન્યાસ અને ગૃહસ્થ ધર્મ. ચાર આપણા આશ્રમ બનાવ્યા છે. પણ આપણે પાંચમો આશ્રમ આપણે ઉત્પન્ન કર્યો છે, અને એ પાંચમો આશ્રમ કયો કે વૃદ્ધાશ્રમ. અહીંયા છે કે નહીં? આ એરિયામાં આ જગ્યાએ છે કે નહીં? ના, તો આપણે નથી એ અપનાવવાનો. પાંચમો આશ્રમ છે વૃદ્ધાશ્રમ, એ અહીંયા નથી લાવવાનો. જ્યાં છે ત્યાં ભલે રહ્યો, ક્યાંય નથી જોતો એમ કહે છે બાપુ, એટલે ક્યાંય નથી જોતો.
ઈ ઈ સારો છે આશ્રમ? નહીં. તો આપણે ચાર આશ્રમની અંદર જ ભ્રમણ કરવાનું છે, રમવાનું છે. અંતે હવે અર્જુન અંતે કહે છે, શ્રેયાન સ્વધર્મો વિગુણ પરધર્માત સ્વનુષ્ઠિતામ સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ. પોતાના ધર્મને આપણે જો આધીન રહેશું, પોતાનો સ્વધર્મ ગુણમાં ઓછો જણાય તો એ શ્રેષ્ઠ જ છે. પોતાનો ધર્મ ગુણની અંદર, પણ આપણો ધર્મ છે એ ગુણની અંદર ઓછો નથી, શ્રેષ્ઠ જ છે. બીજાનો ધર્મ પકડશું તો કેવો છે? ભયજનક છે. એ મૃત્યુ આપશે, પીડા આપશે, દંડ આપશે. એટલે બીજાનો ધર્મ ન આપણે અપનાવતા પોતાનો ધર્મ અપનાવીએ. એટલું જ કહીને સનાતન ધર્મ એ ભારતીય સંસ્કૃતિની રક્ષા કરવી એ આપણો મૂળ ધર્મ છે. એટલું કહીને આજની વાણીને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ પુરુષાર્થમાં આપણે ચાલીએ એ ભાવ સાથે, એ શ્રદ્ધા સાથે, એ વિશ્વાસ સાથે સનાતન ધર્મને પકડીએ. બાપુના ચરણમાં કોટી કોટી વંદન, લક્ષ્મીચંદ બાપુના ચરણમાં વંદન. હું જ્યાંથી જે આશ્રમથી પધાર્યો છું એવા પ્રતિનિધિ તરીકે મારા સદગુરુ મહારાજ ગણપત બાપુના ચરણમાં અહીંથી વંદન કરું છું. લક્ષ્મણ બાપુના ચરણમાં પણ અહીંથી વંદન કરું છું કે એની કૃપાથી આ સનાતન ધર્મ વિશે બાપુની આજ્ઞાથી, નકર આ બાળને કોણ બોલાવે, પણ બાપુ લક્ષ્મણ બાપુને ઓળખે છે, ગણપત બાપુને ઓળખે છે, મારા સદગુરુને. એટલે ગણપત બાપુને આજ્ઞા કરી કે ધ્રુવદાસને મોકલવાના છે, એની આજ્ઞાથી હું આ સ્થળ ઉપર આવ્યો છું, આ ભૂમિ ઉપર આવ્યો છું અને સનાતન ધર્મની વાતો કરી છે. એવા સદગુરુદેવને અહીંથી, એવા પરમપિતા પરમાત્માની શ્રેયરીતિ, એવા સદગુરુ મહારાજ, એવા સંત મહાપુરુષ, એવા યોગી પુરુષ, એવા જ્ઞાની પુરુષ, એવા લક્ષ્મીચંદ બાપુના ચરણમાં આવા દિવ્ય જ્યોતિ અલખ ધણી બિરાજમાન છે એમના ચરણમાં બાપુ અહીં જે મારીને તમારી સમક્ષ પરોક્ષ રૂપે તો લક્ષ્મીચંદ બાપુ બિરાજમાન છે, પણ પ્રત્યક્ષ રૂપે એ બિરાજમાન એવા યોગેશ્વર બાપુના ચરણમાં પણ કોટી કોટી વંદન કરી, આપ સર્વોના હૃદય કમલમાં બિરાજમાન પરમપિતા પરમાત્માને કોટી કોટી વંદન કરી મારી વાણીને વિરમું છું. બોલો સનાતન ધર્મ કે, અપને અપને માતા પિતા કે, આજ કે આનંદ કે, સદગુરુદેવ કી. મજા આવી? તો આપણે મજા નથી કરવાની, આપણે સનાતન ધર્મ સાથે ચાલવાનું છે. અસ્તુ, જય સિયારામ.
જોરદાર એકવાર તાળીઓના નાદથી વધાવી લેવી. દિવ્ય પરંપરામાંથી આપણી વચ્ચે ઉપસ્થિત ધ્રુવદાસજીના વિનંતી કરીશ પૂજ્ય શ્રી યોગેશ્વર બાપુને કે એમનું સન્માન કરશે. દિવ્યતાની અંદર એમના વાણીથી જેમણે વધારો કર્યો છે એવા શ્રી ધ્રુવદાસજીનું સન્માન યોગેશ્વર બાપુને વિનંતી કરીશ કે એમને સન્માન કરશે. ફરી એકવાર જોરદાર તાળીઓના નાદથી વધાવો. ખૂબ ઊંડાણપૂર્વકની વાતોથી, ભગવદ્ ગીતા અને ધર્મ સનાતન ધર્મની વાતોથી આપને સૌને આ દિવ્યતાની અંદર જેમણે વધારો કર્યો.
અને ફરી એકવાર મેં તમને કીધું એ પ્રમાણે કે એક એક વ્યક્તિ, એક એક વક્તા, પણ દરેક વક્તાઓને મારી અહીંથી કરબદ્ધ એક પ્રાર્થના છે, સમયના મૂલ્યને ધ્યાનમાં રાખી આપના વિષયને ખૂબ સારી રીતે, નાની જગ્યામાં ખૂબ મોટું પબ્લિક બેઠું છે એમ તમારે ખૂબ ઓછા સમયમાં ખૂબ મોટી વાત કરવાની છે. એકવાર જોરદાર તાળીઓના નાદથી આજના દિવ્યતાને, આ ભવ્યતાને વધાવી લઈએ. સમયની પાબંદીને ધ્યાનમાં રાખી આપ દરેક વક્તાઓ, સંતો, મહાનુભાવોને વિનંતી છે કે આપ આ સરવાણીનો લાભ જે કોઈ ઉપસ્થિત છે એ દિવ્યતાને આપશો. ત્યારે કાર્યક્રમને આગળ વધારતા વિનંતી કરીશ શ્રી ચેતનભાઈ શાસ્ત્રી સુવાલીથી આપણી વચ્ચે ઉપસ્થિત છે. સંસ્કૃત સાહિત્યની અંદર તેમજ એમએ, બીએડ અને પીએચડી ધરાવતા વ્યક્તિ છે. શિવકથા, રામકથા, શુક્લ યજુર્વેદ સહિતનો અભ્યાસ પોતે ધરાવે છે. એવા દિવ્યતાને વિનંતી કરવી છે કે આપ આવો અને આપની વાણીથી ફરી એકવાર આ દિવ્યતાની અંદર વધારો કરો. જોરદાર તાળીઓના નાદથી વધાવો. વિનંતી કરીશ શ્રી ચેતનભાઈ શાસ્ત્રી સુવાલી.